નમસ્કાર, જય મહાદેવ મિત્રો. હું છું શાસ્ત્રીજી કૃષ્ણચંદ્ર દવે, RB news Morbi. મિત્રો, શ્રાવણ વદ આઠમ એટલે કે ગોકુળ આઠમ, જન્માષ્ટમી, અને શ્રી કૃષ્ણની યાદ આવે એટલે મોરપીંછ યાદ આવે. શ્રી કૃષ્ણની યાદ આવે એટલે મોરલી યાદ આવે. શ્રી કૃષ્ણની યાદ આવે એટલે મટકી યાદ આવે. શ્રી કૃષ્ણની યાદ આવે એટલે માખણ અને મિશ્રી યાદ આવે. શ્રી કૃષ્ણની યાદ આવે એટલે ગાય યાદ આવે. શ્રી કૃષ્ણની યાદ આવે એટલે રાધાજીની યાદ આવે. આવા પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મોત્સવ હોય ત્યારે એટલું કહેવાનું મન થાય કે આ સનાતન ધર્મમાં આપણા પુરાણો અનુસાર પૃથ્વી ઉપર જ્યારે જ્યારે ભગવાને અવતાર ધારણ કર્યો અને એના માટે ખૂબ પ્રસિદ્ધ શ્લોક, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર ઉતર્યા ત્યારે અલગ અલગ અવતારોને લઈને ક્યારેક મત્સ્ય રૂપે આવે છે, તો ક્યારેક કુર્મનારાયણ રૂપે આવે છે, તો ક્યારેક વરાહ રૂપે આવે છે, તો ક્યારેક નરસિંહ રૂપે આવે છે. એની અંદર એ ભગવાને વિજ્ઞાન બતાવ્યું છે. મત્સ્ય એટલે જળની અંદર રહે, કુર્મ એટલે જળમાંય રહે અને જળની બહાર પણ રહે. પછી વરાહ અવતાર ધીમે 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 ચાલે અને નરસિંહ અવતાર અડધો પશુ અને અડધો માનવ, નરસિંહ અવતાર. પછી વામન અવતાર, વામનમાંથી વિરાટ સ્વરૂપ ભગવાને ધારણ કર્યું, વામન સ્વરૂપે આવે ભગવાન. અને મર્યાદા પુરુષોત્તમ રામ અવતાર, રામ અવતાર ભગવાને ધારણ કર્યો. અને પછી ત્યાર પછી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ અવતાર, આવેશા અવતાર, પરશુરામ અવતાર, આવા અનેક અવતારો ધારણ કરી અને ભગવાન શ્રી કૃષ્ણ બનીને અવતરે છે. શ્રી કૃષ્ણએ લીલા કરીને સમજાવ્યું કે શ્રી કૃષ્ણએ કહ્યું તેમ કરવાનું અને ભગવાન રામે કર્યું તેમ કરવાનું. ભગવાને પુરાણોમાં લીલા કરી અને ક્યાંક કાલીએ નાગને નાથ્યો છે, ક્યાંક મામા કંસને માર્યો છે, ક્યાંક વેણુ વગાડી છે, ક્યાંક ગોપીઓની સાથે રાસલીલા કરી છે અને ક્યાંક માખણ ચોરી કરી છે, ક્યાંક ગાયો ચરાવી છે. આમ સમસ્ત જગતનું સમત્વ ભગવાને પોતાનામાં સમાવી ક્યાંક રણ છોડીને ભાગ્યા છે એટલે રણછોડ રાય કહેવાયા, અને ક્યાંક યુદ્ધ કર્યું છે અને ક્યાંક યુદ્ધનો આદેશ આપ્યો છે. પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. ક્યાંક ધર્મોપદેશ કર્યો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ ક્યારેક શ્રી કૃષ્ણએ સુદામા જેવા વિદ્વાન પવિત્ર બ્રાહ્મણની સખ્ય ભાવે સેવા અને પૂજા કરી છે. આવા અખિલ બ્રહ્માંડના અધિપતિ ભગવાન શ્રી હરિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ મહારાજ ભગવાન બાલકૃષ્ણના પ્રાગટ્યની, ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની, જન્માષ્ટમીની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય મહાદેવ, જય દ્વારકાધીશ.